હરિ હો હરિ હો જપુ અલખ તોરાય નિજ નામને ઓ જપુ અલખ તોરા નિજ નામને લોકાભિરામમ રણરંગધીર રાજીવ નેત્રમ કારુણ્ય રૂપ કરુણા કરત શ્રી રામચંદ્રમ શરણમ પ્રભદે. મનોજવ મારો તુલ્ય વેગ જીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજ વાનર યુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રભદે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમરપ્રભ નિર્વિઘ્નમ કુરુ મુને. શુભ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી માડી નમસ્તુતે મા, હે મા મારી મા, કમલા કર યમને સહાય. વાણીનો સ્વર દે માં સરસ્વતી, મારી જીભલડી જસગાય.
પવન તનય મારા સંકટ હરો મંગલ મૂર્ત છોરો, રામ લખન ને સીતા સહી મોહે હદે બસો સુર ભો. બાપ છોટાઉદેપુર જિલ્લો, આમ નવા તાલુકાનું નિર્માણ બોડેલી તાલુકો માં ઓરસંગ નદી અને આમ જતી નર્મદા નદીનું કિના કેનાલ, જેની પાવન ધરોહર ધરતી આમ ઢોકલિયા ચોકડી એવું ગણાય ને, તો એ ચોકડી પર સૌ સમાજને સર્વ સાથે મળી આમ ઘણા બધા વર્ષોથી આ વાત થતી હતી અને ઘણા કાર્યકરો મારી પાસે પ્રોગ્રામ માટે આવ્યા પણ ખરા, પણ જ્યાં સુધી ઠાકરની કૃપા ના થાય, હનુમાનજીની મહેર ના થાય અને પ્રારબ્ધનું અંકુર બહાર ના આવે ત્યાં સુધી આ કાર્યક્રમ કરવો ને કરાવવો અઘરું છે. ભાગવતકારે એવું લખ્યું, સંતનું ખાલી દર્શન કરવું ને એ અહોભાગ્ય પ્રારબ્ધ પુણ્ય અને સત્કર્મ હોય તો જ થાય. અને ના હોય ને તમારી જોડે સંત ગહીન જાય તોય તમારું માથું તઈ ના નમે. આવું પ્રારબ્ધ હોય તો જ થાય, એવું ભાગવત બોલે. તુલસી એવું કે સંત મિલન કો જાઈએ તજ મોહ માયાને અભિમાન, જોજો પાવ આગે ધરો કોટી યજ્ઞ ફલ સમાન. તો રૂડું મજાનું આયોજન કરી એક વસ્તુ મને બહુ જ ગમી કે મેં પણ શરૂઆત કરી છે આ વર્ષે. તમે યુટ્યુબ વિડીયોથી કામ તેમ તમે કંઈકનું કંઈક જોયું છે. એક છ એ મારી પણ જન્મ તારીખ હતી મહેશભાઈ, એટલે મને ઘણા સંતોએ ને બધાએ પૂછ્યું, મારા ભક્તોએ, બાપુ મેં કીધું કાંઈ નહીં, હું વૃક્ષારોપણ કરવાનો છું. જોવો શેકાઈ રહ્યા છે લોકો ગરમીથી.
અને કદાચ આપણે કાલે નહીં પણ એ વૃક્ષ થશે ને તો ઉપરની ડાળીઓ પાંદડીઓ નીચે બેસેલા અને કહેશે કે અમારો સાધુડો રોપીને ગયો હતો. એટલે એવી શરૂઆત મેં આ વર્ષે કરી. તો મારું જોયા પછી કંઈક લોકોના મગજમાં વિચાર સૂજ્યો અને ત્યાર પછી ત્રણેક જલમ તારીખમાં તો હું જ ગયો હતો. મારા હાથે કેટલા રૂપિયા, કોઈ દોઢસો રૂપિયા, કોઈએ સો રૂપિયા, કોઈએ અગિયાર રૂપિયા. મેં કીધું આટલો તો ફાયદો થયો. મેં કીધું આ કરો, તમારી પાસે પ્લોટ ખેતર જમીન ના હોય તો મને કહો, બહુ આશ્રમો અમારા સાધુઓના ખાલી છે, ત્યાં જઈને કરો. પણ એક વસ્તુ પાછી એવું ખરું, ઝાડ રોપ્યા પછી એનું બે મહિને ત્રણ મહિને પાછા સંભાળ લેવાની. નહીંતર ઘણા લોકો મને ગાયો આલીએ છે, પણ આલીને ગયા પછી એમ પાછું જોવાનું નહીં. એવું નહીં, આપણી ફરજમાં આવે છે. તો અમારા હિરણભાઈ ડોક્ટર સાહેબની આજ જન્મ તારીખ, સરસ. એને વિચાર સૂઝ્યો કે બાપુ આવું કરીએ. મેં એને કે બધા, મેં કહ્યું બધાને બધા સાથે મળીને કરો તો હું પ્રોગ્રામ આપું, બધા સાથે મળી. બરાબર. રામનો સેતુપલ થતો હોય, ખિસકોલીને ચિંતા થતી હોય કે હું મદદ કરું. સેતુપલમાં ખિસકોલી શું મદદ કરવાની હતી? એને હોગ્રામ વજન થોડું ઉંચકાય. તોય પાણીની રેતીમાં આરોટી રામના સેતુપલ પર પોખ ખંખેરીને બે રેતીના દાણા લઈ જઈ અને ખુમારીથી બોલતી હોય કે રામના કાર્યમાં હું સહભાગી છું. તો થોડુંક હનુમાન દાદાને અથડી, એટલે હનુમાન દાદા કે તું વચ્ચેથી ખાઈ જા, જરૂર મારો પગ પડ્યો તો જય સિયા રામ. તારે ખિસકોલીએ રામને સરસ જવાબ આપ્યો કે રામ, અરે સોરી હનુમાનજીએ, ખિસકોલીએ જવાબ આપ્યો હનુમાનજીને કે હનુમાનજી તમે એવું માનો છો કે હું સેતુપલ બાંધવામાં મોટા પહાડ ઊંચકું છું એટલે રામને પ્રિય છું? રામે બેવને બોલાવી હનુમાનજીને કીધું કે હનુમાન, તું જેટલો મને પ્રિય છે એટલે ખિસકોલી પ્રિય છે. કેમ કે એનો આત્મીય ભાવ એક ટુકડો નાખું છું પણ મારા પ્રભુ કાર્યમાં નાખું છું, આવો ભાવ છે. એટલે જોરદાર તાલીથી વધાવો એ ભાવને કે તમે બધા સાથે મળી આ કાર્ય કર્યું છે. એ તમારા વિચારોને, તમારા આયોજનને હું હનુમાનજી પાસે પ્રાર્થના કરું છું કે આ જે બેઠા છે ને બીજા બધા હોભરતા હશે તો કદાચ જે લે મગજમાં, પણ આ જેટલા બેઠા છે એ બધાય તમારે ઊંચો હાથ કરી હું સાધુ તરીકે દક્ષિણા માગું છું. તમે એવું નક્કી કરીને જાઓ કે અમારી જન્મ તારીખે અમે કેક કાપીએ નહીં. એમાં હા કે ના, તમે હા કહો તો હું ચાલુ કરું, નહીંતર હું જે જ બોલાય બોલાય કરીશ.
બરાબર? અમે કેક નહીં કાપીએ, અમે એવું કરીશું કે કોઈ પાંચ ગાયોને દાન કરીશું, કાં તો પાંચ ઝાડ રોપીશું, કાં તો કાંઈ કોઈ ભૂખ્યા ગરીબોને પહોંચને રોટલો આપીશું, કોઈ સાધુના આશ્રમમાં કંઈક કરીશું, કોઈ ગૌશાળામાં કોઈ અન્નક્ષેત્ર ચાલતું હોય તો પાંચ જાત્રાળુઓને જમાડીશું. હા કે ના? અરે કશું ના બને તો તમારું મા બાપ ગુજરી ગયું હોય તો કોઈ વડીલ મા બાપ બેઠો હોય ગયણો, એને જઈને પગે લાગજો. વિક્રમ બાપુ ખાતરી આલે, સાહેબ એ તમારી માનો આત્મા છે, તેથી કે જે ધનો દીકરા તારો વિજય કાયમ માટે થજો. આ મારી કૃપા. બોલો. તો બર્થડે હેપી બર્થડે ટૂટુ કઈ હિન્દુ સમાજની પથારી ફેરવી, એટલું કલ્ચર વધાર્યું છે. અરે મારો ને ગોરી પછી મને થોડોક તપ્પા દો પછી. એવી બર્થડે ઉજવે છે એટલે મારો બાપ સારું કરે. હા, પાંચ પાંચ ફૂટ તો પિચકારીઓ ઉડે, અમારા જમાદાર બેઠા છે. એવી જલમ તારીખ ઉજવે ને પછી એમને રાતે દોડવું પડે. હા, આ કે પીધા વગર તો જલમ તારીખ ઉજવાય ના, અને ગર્યું તો ભાવે ના. જલમ તારીખ એટલે ગર્યું થોડું હોય. તો હિન્દ આપણા સમાજની તરીકે જ્યાં બેઠા ત્યાંથી બધાય ઊંચો હાથ કરી બધાએ ફરજિયાત જયનાથ કરવાનો છે. એવી જે બોલો કે તમારો ને મારો અવાજ આખા બોડેલી બજાર સુધી પહોંચે, આખા ગામમાં રહેલી ખરાબ પ્રવૃત્તિ, ખરાબ ધંધા હનુમાનજી ઓછા કરાવો, સૌને સદબુદ્ધિ સારા વિચારો આપે એવી કૃપા થાય, એવી દયા સાથે બધાય જ્યાં બેઠા ત્યાંથી ઊંચો હાથ કરી જે બોલો. આ મંત્ર શીખજો બધાય. બીજી સમાજના લોકોને કહેવું નહીં પડતું કે આ આપણો ધર્મ છે, આપણે આંગળી પકડીને કહેવું પડે. એનું કારણ ફરજિયાત બધાય સિયાવર રામચંદ્ર ભગવાનનો, કૃષ્ણ કનૈયા, અલખ ધણી રામા, શ્રી હનુમાનજી મહારાજનો, ગણપતિ ગજાનંદ મહારાજનો, જગદંબે માતનો, બાતીજી મહારાજ, સબકે મા બાપ ગુરુ મહારાજ. હરિ ઓમ નમઃ પાર્વતી પતય હર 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 મહાદેવ મહાદેવ.
બધાય સૌને મારી જાહેરમાં વિનંતી, તાલી મારી અને હનુમાનજીને આમંત્રણ આપો બધા ફરજિયાત. સૌ તાલી મારીને ઝીલજો એવી મારી સૌને વિનંતી. બધાય જ્યાં બેઠા છો ત્યાંથી. હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
પાછળ ઊભા છે બધા આવી જાઓ, વચ્ચે જગ્યા છે. કોઈ રોડ પર ઊભા ના રહો, સૌને મારી વિનંતી. અમારો ભરવાડ એક હાક બૂમ મારે ને તો પાંચસો ગાયો ભેગીઓ થઈ જાય, બરાબર ને? પણ ખીલે બંધેલી ગાય હોય આવે અને ના આવે, આવતારો મારા બાપ, વચમાં આવી જાઓ. ઓ રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
રાધે રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.
રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.
સબ ગાઈએ.
હરિબોલ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ગુરુ નારાયણ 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 ગાઈએ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
એક રૂપિયો મેં કે તમે કોદાળો બિલ નહીં ભર્યું, તમે આજ દિન સુધી એનું બિલ નહીં ભર્યું. આપણે મફત વાપરીએ છીએ. આખી જિંદગી સુધી મને તમને એને સેવા આપી છે. સવારમાં ઉઠીને એક લોટો પોણી ચડાવો અને એને પગે લાગો. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
નમો નારાયણ નારાયણ નારાયણ.
નમો નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
બાપુ નારાયણ નારાયણ નારાયણ.
બાપુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુદેવ તમારી જય જય હો, મારા નાથ તમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો, મારા નાથ તુમારી જય જય હો.
મારા માતા પિતાનો જય જય હો,
મારા માતા પિતાનો જય જય હો,
મારા સાધુ સંતનો જય જય હો,
મારા સાધુ સંતનો જય જય હો,
મારા ભોળા ભગતોનો જય જય હો,
મારા ભોળા ભગતોનો જય જય હો,
મારા દેવાધિદેવનો જય જય હો.
મારા દેવાધિદેવનો જય જય હો.
સંત ચટકો લાગ્યા વિના, એ સંત ચટકો લાગ્યા વિના, હે બાબાજી કેમ રીઝે કીર્તાર કીર્તાર કીર્તાર. ઈયળમાંથી ભમરી બને, ઈયળમાંથી જો ભમરી બને બને બને, તો સંતને કટલી કવા. નદી કિનારા ઉપર બેસીને શું જોયા કરો છો તમે નીર? એ જે રામદાસ કે નાહ્યા વિના, ઓ બાબાજી ક્યાંથી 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 સુધરે શરીર?